નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Knowledge Garden માં તમારું સ્વાગત છે. આજે જીવવિજ્ઞાનમાં આપણે મનુષ્યનું ઉત્સર્જન તંત્ર ભણશું. તમે બધા કિડની વિશે તો સાંભળ્યો હશે. સામાન્ય ભાષામાં આપણે કહેતા હોય છે કે ભાઈ કિડની ફેલ થઈ ગઈ, કિડનીમાં પ્રોબ્લેમ થઈ ગઈ. તો આપણે આજે એ જ કિડની, જેને વિજ્ઞાનની ભાષામાં આપણે મૂત્રપિંડ કહીએ છીએ. કુદરતે આપણને બે કિડની આપેલી છે. એક કિડનીથી એ માનવ જીવંત તો રહી શકે છે, પણ આ બે કિડની આપણા શરીરની અંદર ખૂબ જ મહત્વનું કામ કરે છે, ઉત્સર્જનનું કામ કરે છે. ઉત્સર્જન એટલે શું? તો આપણા શરીરની અંદર પાચન દરમિયાન જે કાંઈ પણ નકામો કચરો છે, શ્વસન દરમિયાન જે કાંઈ પણ નકામો કચરો છે, એ બધો કચરો જે હવે શરીર માટે બિલકુલ જરૂરી નથી, તો એને શરીરમાંથી બહાર કાઢવાની ઘટનાને આપણે શું કહીએ છીએ? ઉત્સર્જન કહીએ છીએ. એટલે કે ટૂંકમાં શરીરની અંદર રહેલા નકામા કચરાને શરીરની બહાર કાઢવાની જે ક્રિયા છે એ ઉત્સર્જન કરે છે. અને માનવ શરીરની અંદર ઉત્સર્જનની અંદર આ માનવ ઉત્સર્જનની આખી આકૃતિ છે, એમાં કિડની ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. અહીંયા આપણે કિડનીને મૂત્રપિંડ તરીકે ઓળખીએ છીએ. શું છે મૂત્રપિંડ? તો હવે આપણે શરૂઆત કરીએ આપણા પ્રશ્નની કે માનવ ઉત્સર્જન તંત્ર સમજાવો. તો માનવની અંદર ઉત્સર્જન માટે એક જોડ મૂત્રપિંડ એટલે કે કિડની આવેલી છે. કઈ બાજુ આવેલી છે કિડની? તો એ કિડની ઉદર, જો માથે મીંડું લગાડી નાખશો તો ઉંદર થઈ જશો, પાછું ધ્યાન રાખજો. ઉદર, ઉદર એટલે કે પેટ. આપણા પેટની પાછળની સાઈડ જ્યાં કેશરુકાઓ આવેલી હોય છે, બરોબર, એ કેશરુકાઓની પાછળ એટલે કે ડાબી અને જમણી બે સાઈડ આપણને એક જોડ કિડની આવેલી હોય છે. રતુમડા રંગની આ કિડની હોય છે. સાઈઝ તો એની ઘણી નાની હોય છે. આ જે કિડની છે, મૂત્રપિંડ જો અહીંયા દેખાડ્યો છે, આ બંને શું છે? આપણા મૂત્રપિંડ છે. આવા એક મૂત્રપિંડની અંદર દસ લાખથી વધુ ઉત્સર્ગ એકમ હોય છે. આ એક મૂત્રપિંડની અંદર કેટલા? દસ લાખથી પણ વધુ ઉત્સર્ગ એકમ હોય છે. ઉત્સર્ગ એકમ તો જુઓ આ આ ઉત્સર્ગ એકમ. આવા દસ લાખથી વધુ ઉત્સર્ગ એકમ આપણી આ મૂત્રપિંડમાં હોય છે. આ આપણો એક મશીન છે. કેવો મશીન છે? તો બધા જ પોષક તત્વ જે હોય છે બધેને નીચવી નીચવી નીચવીને લોહીમાં પાછો લોહીમાં ભળાવી દે છે, અને જે નકામો કચરો છે એ જ શરીરની બહાર ફેંકવાનું કામ કરતો હોય છે. હવે આ જે મૂત્રપિંડ છે એ મૂત્રપિંડની અંદર તમે અહીંયાથી જોશો તો આ મૂત્રવાહિની, બરોબર, આ જે છે એ શું છે? મૂત્રવાહિની. ખોરાકનું પાચન થયા બાદ જેટલો પણ ઉત્સર્ગ દ્રવ્ય છે, નકામો પદાર્થ છે, એ બધો છે એ આ કિડનીમાં આવતો હોય છે, મૂત્રપિંડમાં આવતો હોય છે. મૂત્રપિંડની અંદર આવા દસ લાખથી પણ વધુ ઉત્સર્ગ એકમો છે. આ ઉત્સર્ગ એકમો ગારણનું કામ કરે છે, કારણ કે જે કાંઈ પણ આવ્યા છે કચરો ઉત્સર્ગ તરીકે, એની અંદર હજી પણ થોડા પ્રમાણમાં પાણી હોય, ક્ષાર હોય, ખનિજ તત્વ હોય, તો એ બધો જ ગાળી લે છે અને એ ગાળેલો જે પદાર્થ હોય છે એને પાછો લોહીમાં ભેળવી દે છે. અને ત્યારબાદ એ મૂત્રવાહિની મારફતે ધીમે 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 મૂત્રાશયમાં જમા થાય છે. મૂત્રાશય જ્યારે આ ઉત્સર્ગ એકમથી આખો ભરાઈ જાય ત્યારે તે મૂત્રમાર્ગ દ્વારા શરીરની બહાર નીકળી જતો હોય છે. તો આવી રીતે આપણા શરીરની અંદર આ આખી આખી કિડની કામ કરતી હોય છે. હવે કિડની વિશે વિસ્તૃતમાં જોઈએ તો આપણા શરીરની અંદર, મનુષ્યની અંદર એક જોડ મૂત્રપિંડ આવેલા છે, જે ઉદરની પાછળની બાજુએ આવેલા હોય છે, ડાબી અને જમણી બંને સાઈડ, પાછળની સાઈડ. અને એ મૂત્રપિંડ છે એની અંદર દસ લાખથી વધુ ઉત્સર્ગ એકમો આવેલા હોય છે. આ ઉત્સર્ગ એકમ છે એ ગારણનું કાર્ય કરે છે. ગારણ બાદ જે nitrogen, urea, uric acid, carbon dioxide આ બધા ઉત્સર્ગ એકમ છે, બરોબર? આ બધું આપણો શું કહેવાય? ઉત્સર્ગ, નકામો કચરો કહેવાય. નકામો કચરો યુરિયા સ્વરૂપે, યુરિક એસિડ સ્વરૂપે, નાઇટ્રોજન સ્વરૂપે, કાર્બન ડાયોક્સાઇડ સ્વરૂપે આની અંદર જમા થશે પ્રવાહી સ્વરૂપમાં. અને પછી એ બધો જ જે ઉત્સર્જન છે, નકામો કચરો છે, એ મૂત્રવાહિની મારફતે ધીમે ધીમે ટીપે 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 મૂત્રાશયમાં જમા થશે. જ્યાં સુધી મૂત્રમાર્ગ દ્વારા એ બધેનો બહાર નિકાલ નહીં થાય ત્યાં સુધી એ મૂત્રાશયમાં જમા રહેશે. પછી સ્નાયુના સંકોચન વિસ્તરણ થાય અને એ દરમિયાન મૂત્રમાર્ગમાંથી બધો કચરો બહાર નીકળી જાય છે. આવી રીતે આપણા શરીરની અંદર ઉત્સર્જન કામ કરતો હોય છે, આપણી મૂત્રપિંડ કામ કરતી હોય છે. આખો આપણો ઉત્સર્જન માર્ગ છે. આ જોશો તો આ ધમની છે, ધમનીના જ્યાં બે ભાગ પડે એને શું કહેવાય? શીરા કહેવાય છે, બરોબર? હવે આપણે એના ઉત્સર્ગ એકમ વિશે જોઈએ કે આ તો સિમ્પલ આકૃતિ છે કે ચલો આપણે જોઈ લીધી કે આ બે કિડની, બે કિડનીમાંથી અહીંયા કને મૂત્રવાહિની આવે છે, મૂત્રવાહિનીમાંથી urea, uric acid, nitrogen, carbon dioxide યુક્ત દ્રવ્ય છે ટીપે ટીપે મૂત્રાશયમાં ભરાય છે અને પછી મૂત્રમાર્ગ દ્વારા શરીરની બહાર નીકળી જાય છે. પણ આ કિડનીની અંદર ઉત્સર્ગ એકમ છે એ ગારણ કેવી રીતે કરે છે? તો જો અહીંયા આપણો ઉત્સર્ગ એકમ, અહીંયા કને તમને જે આ પ્યાલા જેવો આકાર દેખાય છે, આ પ્યાલા જેવો આકાર છે એને આપણે કહીએ છીએ બાઉમેનની કોથળી. એની અંદર ઘણી બધી રુધિર કેશિકાઓ ગુચ્છાના સ્વરૂપમાં હોય છે, એટલે એને આપણે કહીએ છીએ રુધિર કેશિકા ગુચ્છ. એ રુધિર કેશિકા ગુચ્છની અંદર ઉત્સર્ગ દ્રવ્યવાળો રક્ત હોય છે, બરોબર? એવો લોહી કે જેની અંદર બધો નકામો કચરો ભરેલો છે. હવે એ જે ઉત્સર્ગ દ્રવ્યવાળો જે કચરો છે એ બધો કચરો આ ગૂંચળામય નલિકાઓમાંથી પસાર થાય છે અને તે દરમિયાન એનું ગારણ થતું હોય છે. અહીંયા કને જોઈએ તો આ બાઉમેનની કોથળી, પછી અહીંયાથી જે આ એકડા જેવો શેપ દેખાય છે, બરોબર? આ એકડા જેવો શેપ એને આપણે નિકટમય ગૂંચળો કહીએ છીએ, નિકટમય ગૂંચળામય નલિકા.
નજીક છે, એટલે નિકટમય ગૂંચળામય નલિકા. પછી અહીંયાથી તે આ યુ શેપમાં કરી અને એક લાંબો યુ બને છે. આ લાંબા યુ ને આપણે કહીએ છીએ હેનલેનો પાસ. આ હેનલેનો પાસ છે એ પછી અહીંયા સાતડો આ દડાનો ડ કરી અને સંગ્રહણ નલિકામાં જાય છે. અને આ જે છે એની ઉપર હેનલેના પાસની ઉપર બીજો જે યુ શેપ છે જેમાં વાય જેવા આકાર દેખાય છે, બરોબર, એ છે આપણી રુધિર કેશિકાઓ. રુધિર કેશિકાઓ છે એ બધા કોષો તરફ પહોંચે છે, કારણ કે એ અતિ સૂક્ષ્મ હોય છે. બધા કોષો સુધી પહોંચી એમાંથી બધો ઉત્સર્ગ એકમ લઈ આવે છે અને એ રુધિર કેશિકા ગુચ્છ આ બાઉમેનની અંદર જાય છે, અહીંથી એનું ગારણ થાય છે. અને આ બધે જ ગૂંચળામય નલિકા, આવો એક નથી, આવા દસ લાખ ઉત્સર્ગ એકમ આપણી આ કિડનીની અંદર છે, મૂત્રપિંડની અંદર છે. એટલે દસ લાખ વાર આ બધા જ પોષક તત્વનું ગારણ થાય છે. આ બધી જ ગૂંચળામય નલિકાઓમાંથી પસાર થઈ અને અંતે જે મૂત્ર હોય છે, મૂત્ર સ્વરૂપે છે, જે બિલકુલ નકામો કચરો છે, હવે એની અંદર બિલકુલ પોષક તત્વ નથી, એ જ મૂત્રવાહિનીમાંથી વહી મૂત્રાશયમાં જમા થાય છે અને પછી મૂત્રમાર્ગ દ્વારા બહાર નીકળે છે. હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે આકૃતિઓ કેમ દોરવી, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ છે કે બેન આકૃતિઓ નથી આવડતી, એનું શું કરવું, ડ્રોઈંગ સારું નથી, આકૃતિ નથી ફાવતી. તો એના વિશે આપણે વિસ્તૃતમાં ચર્ચા એ કરશું ને કેવી રીતે આકૃતિ તમારે સિમ્પલ દોરવી એ પણ હું તમને નેક્સ્ટ વિડીયોમાં સમજાવીશ. આજનો આપણો જે આ પોઈન્ટ હતું મનુષ્યનું ઉત્સર્જન, બરોબર, મનુષ્યમાં ઉત્સર્જનનું વહન કેવી રીતે થાય છે તે પોઈન્ટ આજે આપણે પૂરો કર્યો. હવે નેક્સ્ટ વિડીયોમાં તમને આકૃતિ શીખવાડીશ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, સૌ ભણે સૌ આગળ વધે.